કે દેવભૂમિ દ્વારકામાં ચોમાસું ધારધાર બેઠું છે અને પરિણામે આકાશ અત્યારે જાણે કે જળ બેસલાક રીતે ઉતરી રહ્યું છે, હેઠું ઉતર્યું છે અને પરિણામે સતત દ્વારકા, દેવભૂમિ દ્વારકાના તમામે તમામ પંથકોને વરસાદ ઘમરોળી રહ્યો છે. એ કોઈ પણ પંથક બાકી નહીં રહ્યો હોય, અપવાદ નહીં હોય કે જ્યાં વરસાદ ન વરસ્યો હોય, પરંતુ કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં ખૂબ મુશળધાર વરસાદ બનીને ત્રાટક્યો હતો અને પરિણામે એ મુશ્કેલીઓની પણ હારમાળા લેતો આવ્યો. દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં સૌથી વધારે વરસાદ વરસ્યો છે. સાત ઇંચ કરતાં પણ વધારે વરસાદ માત્ર એક કલ્યાણપુર તાલુકામાં જ ખાબક્યો છે અને પરિણામે દ્વારકાના આ તાલુકાના અનેક ગામડાઓ અત્યારે સંપર્ક વિહોણા થઈ ગયા છે અને ગામડાઓની સ્થિતિ ખૂબ જ કફોડી બની ગઈ છે.
યાત્રાધામ દ્વારકામાં અત્યારે અચાનક એકાએક ભારે વરસાદ વરસી રહ્યો અને જે આપને મારી પાછળના દ્રશ્યો બતાડીશ કે જે આ ભદ્રકાલી ચોક વિસ્તાર છે, અહીંયા અનેક હોટલો છે, ટ્રાવેલ્સો છે, બેંકો છે. આ વિસ્તારની અંદર વરસાદી પાણી ભરાઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે અચાનક એકાએક જે અડધો કલાક જે વરસાદ વરસી રહ્યો ને એના હિસાબે આ પાણી ભરાઈ ગયા છે. લોકોનું જનજીવન છે ખોરવાયું છે. આપ જોઈ શકો છો હાલમાં કે લોકો કેવી મુશ્કેલીમાં અહીં વાહન ચલાવી અને લઈ આવે છે. અને આ હાલના જે આ દ્વારકાના દ્રશ્યો છે, જે ભદ્રકાલી વિસ્તારના કહેવાય છે કે અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં હાલના વરસાદી પાણી ભરાઈ ગયા છે. પણ હું આપને હાલના ખાસ સ્પેશિયલ આ દ્રશ્યો બતાડું છું કે હાલમાં આ જે ભદ્રકાલી ચોક વિસ્તાર છે, અહીંયા હોટલો, બેંકો, રેસ્ટોરન્ટો આવેલી છે અને પાણી વધારે માત્રામાં ભરાઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય તે હાલમાં ન થઈ રહી હોય એવા હાલના આ દ્વારકાના પાણીના વરસાદી દ્રશ્યો છે. અને ક્યાંક ને ક્યાંક જે યાત્રિકો છે, લોકો છે, સહેલાણીઓ છે, દ્વારકા યાત્રાધામ ભગવાનના દર્શન કરવા આવતા છે અને અહીં જે ટ્રાવેલ્સની ઓફિસો છે તો હાલમાં ક્યાંક ને ક્યાંક પરેશાની પણ થઈ રહી છે એમને. અનિલા, SandeshNews, દ્વારકા.